એ જોખમી ના ચલાવો. આ તો સામાન્ય સભા છે, આ જાહેર સભા બજાર ટાવર વચ્ચે નહીં.
ઠરાવ કરેલો છે, એ વ્યક્તિ કામ નથી કરતો, એટલે એની બદલી કરવા માટે આપણે ઠરાવ કર્યો હતો.
નગરપાલિકાનો કર્મચારીના બદલી કરવાની સત્તા આપણી પાસે નથી. બદલી કરવાની સત્તા નગરપાલિકાના બોર્ડ પાસે નથી. પાર્ટીના ચેરમેન કોઈ કોર્પોરેટરની મળવું જોઈએ. એ કામ કઈ રીતે કરતો? એ કામ કઈ બોર્ડ મિટિંગમાં ચોખવટ કરો મને. પાર્ટીને જે એક્શન લેવાનું ઉપર પટેલ ઉપર લઈ જઈશ.
એટલું ભારતીય જનતા પાર્ટી કામ નહીં ચાલતું. ભારતીય જનતા પાર્ટી એકલું છે બોર્ડ, તો અમે હું શાકભાજી ઉડા છીએ.
નગરપાલિકાની સાધારણ સભામાં સત્તા પક્ષોનો હોબાળો. વિસનગર નગરપાલિકાના હોલ ખાતે પ્રમુખ ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં અને ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીની ઉપસ્થિતિમાં નગરપાલિકા હોલ ખાતે પાલિકાની સાધારણ સભા મળી હતી. આ સાધારણ સભામાં 38 ઠરાવો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી 36 ઠરાવોને મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે બે ઠરાવને પેન્ડિંગ રાખવામાં આવ્યા હતા. જેમાં પ્રમુખ સ્થાનેથી 16 ઠરાવોને પણ રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામને મંજૂર કરવામાં આવ્યા હતા. પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલ ઠરાવ નંબર 6ને લઈ સત્તા પક્ષો વચ્ચે હોબાળો મચ્યો હતો.
અવર્સ ક્યારે થાય? સભાનું કામકાજ શરૂ થાય એના પહેલા ઝીરો અવર્સ થાય. એટલે હું મારા માટે કંઈ પર્સનલ બોલવાનું નહીં.
પણ અમે ચર્ચા માટે તૈયાર છીએ, કોઈ પણ
પણ વિરોધ પક્ષ
એજન્ડા તો પતવા દો, ત્યારબાદ તમારે જે ચર્ચા કરવી એના માટે બેઠા છીએ અમે.
તમે જોખમી ના ચલાવો. જે ઝીરો અવર્સમાં વિપક્ષ એ
વિસનગરના નગરપાલિકાના સભાખંડમાં યોજાયેલી આ સાધારણ સભામાં ઉપસ્થિત નગરપાલિકાના પૂર્વ ઠરાવ નંબર 2થી 31/7/2023 તથા ઠરાવ નંબર 19 14/6/24ના પેન્ડિંગ છે, એ પેન્ડિંગ રાખવામાં આવે છે.
ભાઈ દંડકશ્રી, જો તમે મારે શું
બાકીના મંજૂર થયેલા ઠરાવોને બહાલી આપવામાં આવે છે. ઠરાવ નંબર 2થી 9 મંજૂર કરવામાં આવે છે. ઠરાવ નંબર 10 અને 11 સેમ, નવીન ઇજારો આપવાનો, નવીન એજન્સીની નિમણૂક ન થાય ત્યાં સુધી જૂની એજન્સી ચાલુ રહે છે. ઠરાવ નંબર 12 મંજૂર, ઠરાવ નંબર 13 અને 14 પેન્ડિંગ રાખવામાં આવે છે.
ઠરાવ નંબર 15થી 19 મંજૂર કરવામાં આવે છે. ઠરાવ નંબર 20, 6 માસનો મુદત વધારો કરવામાં આવે છે. ઠરાવ નંબર 21, એમાં 7 લાખની મંજૂરી આપવામાં આવે છે. ઠરાવ નંબર 22થી 27 મંજૂર કરવામાં આવે છે. ઠરાવ નંબર 28, 3 માસનો મુદત વધારો કરવામાં આવે છે. ઠરાવ નંબર 29, રિપોર્ટ ના મંજૂર, એક વર્ષનો મુદત વધારો કરવામાં આવે છે. ઠરાવ નંબર 30થી 37 મંજૂર કરવામાં આવે છે.
એક મિનિટ,
હવે આપણે પ્રમુખ સ્થાનેથી લઈ લઈશું. 6 મહિનાનો વધારો કરવામાં આવે છે. 2 નંબર મંજૂર, 3 મંજૂર, 4 મંજૂર, 5 મંજૂર, 6 મંજૂર, 7 મંજૂર, 8 મંજૂર.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
1 થી 16 જ બોલી જાઓ ને ભાઈ.
દલદલજી, એક મિનિટ, એક મિનિટ. 6 નંબરના ઠરાવનો, સ્વચ્છતા કમિટીનો ઠરાવ નંબર 5, 1524 વંચાણે લેવા બાબત, તો એના ઠરાવના અંદર શું છે? ઇન્ટરનલ વિગત ડિટેલમાં.
મંદિર પાસે બંધ પડેલ રહેલ પે એન્ડ યુઝ શૌચાલય શરૂ કરવા મેલ્ટિંગ રોબા એજ્યુકેશન ટ્રસ્ટ આવેલી અરજી વંચાણી વ્યવસ્થિત કરવાના નિર્ણય બાબત.
એક મિનિટ, એક મિનિટ. સ્વચ્છતા કમિટીનો ઠરાવ નંબર 5, પ્રમુખ સ્થાનમાં 6, શું છે?
કમન કેડરના કર્મચારી એસઆઈ મુકેશભાઈ આર વાઘેલાની બદલી કરવામાં આવી.
એ સ્વચ્છતા કમિટીના ઠરાવ નંબર 5 એટલે લેખિત રજૂઆત આવી છે આપની પાસે? ચીફ ઓફિસર ઠરાવ છે, સત્તા છે બોર્ડને?
ઠરાવ છે. ઠરાવ છે.
મારી સ્વચ્છતા કમિટીએ એ ઠરાવ કરેલો છે. એ વ્યક્તિ કામ નથી કરતો એટલે એની બદલી કરવા માટે આપણે ઠરાવ કર્યો.
પણ જગદીશભાઈ, કોઈ પણ ઠરાવ નગરપાલિકાનો કર્મચારીના બદલી કરવાની સત્તા આપણી પાસે નથી. પહેલા હું મારા અનુભવના આધારે કહું છું, પેલું એ કર્મચારી તમારું કામ ન કરતો હોય, એ નગરપાલિકાના કામ પ્રત્યે વફાદારી ન રાખતો હોય, એ બેદરકારી રાખતો હોય, તો ચેરમેન તરીકે, કમિટીના સભ્ય તરીકે ચીફ ઓફિસરે પ્રમુખશ્રીને લખાણ આપવું પડે.
બધાને જાણ કરેલી છે, સીઓ સાહેબને જાણ કરેલી મેં.
લેખિત લખાણ આવ્યું ભાઈ આપની પાસે?
સીઓ સાહેબને મેં જાણ કરેલી કે નહીં કરેલી?
લેખિત આવ્યું છે.
જાણ કરેલી કે નહીં કરેલી મેં?
લેખિત આવ્યું, લખાણ આપેલું.
ભાઈ, મારો વિરોધ લખી જાય કે કર્મચારીની બદલી કરવાની સત્તા નગરપાલિકાના બોર્ડ પાસે નથી.
પણ આમ તો ભાઈ મારા એ કહેવું છે આ વિષય પર પણ કમિટી ચલાવતા હોય અને ચેરમેન શ્રીને કોઈ પણ માણસ માનો ભાઈ એને એ કમિટી ચલાવવી હોય તો ચેરમેન શ્રીને અનુરૂપ તો એને કામ કરવું પડે. એમાં કર્મચારીમાં માનો કે કોઈ પણ આ તો બીજા ડિપાર્ટમેન્ટનો હોય તો ચેરમેનનું કહેવું તો કરવું જ પડે ને, એ તો ના ચાલે ને.
જે જગ્યાનો વિરોધ હોય
સામળભાઈ,
પણ એ તો રૂપલભાઈ, કામ કેવી રીતે થાય?
એક મિનિટ.
નગરપાલિકા.
કર્મચારી કામ ન કરતો હોય, મારો વિરોધ, કર્મચારી કામ ના કરતો હોય તેના ઉપર સ્ટેપ લેવાનો નથી.
પણ એનો વિસ્તૃત અહેવાલ આપણા આજે કારોબારી કમિટીના ઠરાવ નંબર 22માં લીધો.
મારો વિરોધ એ છે કે એને બદલી કરવાની સત્તા આપણી પાસે નથી.
હા, એ તો
આજે સ્ટેન્ડિંગ કમિટીની
નગરપાલિકા અધિનિયમ કહું છું.
જો
મિટિંગમાં ઠરાવ નંબર
એ બાબતે શું કહેવું તમારું?
રૂપલભાઈ, મેં શું કીધું?
જો નગરપાલિકા અધિનિયમની તમને વાત કરું, નગરપાલિકા અધિનિયમનો સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પણ
મેં નિયમ અનુસાર જે થતું હોય.
જગાભાઈ,
બોર્ડની સંમતિ સાથે બે તૃતીયાંશ બહુમતીથી બોર્ડ ઠરાવ કરે તો બોર્ડને, નગરપાલિકા સ્વાયત્ત સંસ્થા છે, એ બોર્ડનો અધિકાર છે, પણ એ બોર્ડમાં ઠરાવ કરવો પડે. એ જાતે સીધો નિર્ણય ના લઈ શકાય. એ નગરપાલિકા એક્ટમાં જોગવાઈ છે, તમારે જોવું હોય તો જોઈ લો.
કારોબારી ઠરાવ નંબર 22 ની
હલા દબાલાની વાત નહીં, મારી વાત મેં ખુદ સાથે આલેલું હોય.
હું આપને નથી કહેતો, હું બોર્ડને કહું છું.
મેં ખુદ સાથે આલેલું, કોઈ વાલા દબાલાની વાત નહીં મારી.
તો એમાં કોઈ કમિટીના ચેરમેન કે કોઈ કોર્પોરેટર નહીં મળવું જોઈએ.
હોબળી લો, તમે વાલા દબાલાની વાત કરશો જ નહીં.
એ કામગીરી ના કરતો હોય, એ કામગીરી ના કરતો હોય તો એની કામગીરી વિશે પેલા બોર્ડ સમક્ષ રજૂઆત મૂકવી
મેં બધું પ્રૂફ આલેલું હોય. કામ નથી કરતો એનો પુરાવો સુધી આલેલું હોય.
રૂપલભાઈ, રૂપલભાઈ, જે
દો.
તમારે હા, તમારે જનરલ ફાઇલ કરવી પડે.
એજન્ડાની ચર્ચા હોય બોર્ડ નંબરના હજી બહાર આપવાની બાકી છે, આપણે સાથે બેસી અને જોઈ લઈશું.
ત્યારે બોર્ડ મિટિંગમાં ચોખવટ કરો મને. પાર્ટીને જે એક્શન લેવાનું રૂપલ પટેલ ઉપર લઈ લેશે. સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ 22 નંબર.
વાળું વર્તન કરે અથવા ખુલ્લી પુલનું અપમાન થતા નોકરીમાં બેદરકારી તથા ધમકીઓ આપે તો તેના વિરુદ્ધ પ્રભારી અધિકારી, ચીફ ઓફિસર અને નિયમ અનુસાર બરતરફ સુધીના પગલાં લઈ શકે છે.
પેલો ઠરાવ એક જણને બરતરફ કરવાનો છે ને આ ઠરાવ જનરલ કર્મચારી ઉપર છે, એટલે બે વિસંગત છે.
લો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એ આપણો નહીં કર્મચારી, એ સરકારે મૂકેલો કર્મચારી, આપણે આપણા જ મૂકેલા નગરપાલિકા કર્મચારીની વાત છે. સાંભળી લો, એ નહીં.
એટલે કોઈ પણ ભાઈ, કોઈ કર્મચારી મારો વાલો નથી. મારા નગરપાલિકાનું કામ કરતો હોય, કર્મચારી ના કરતો હોય.
એટલું ભારતીય જનતા પાર્ટીને આવશે ચાલતો
આ મંત્રીને લીધા મુદ્દા તમે તો જે મુદ્દાનો વિરોધ કરવો કરી દો ને.
ભાઈ,
ના,
ભારતીય જનતા પાર્ટીને એટલું છે બોર્ડ, તો અમે હું શાકભાજી મૂળા છીએ?
એક જ
તમારા જે મુદ્દાનો વિરોધ કરવો કરી શકો છો, તમારા જે મુદ્દાનો વિરોધ કરવો કરી શકો, સમજી લો.
આ તમને કહું, આ તમને કહું, પછી
બાબાજી, આપણા સોમણભાઈ, મારું કેવું સાંભળો.
ઠરાવ નંબર 8. હા
અમને વિરોધ લખી દો ને.
2015થી 20ના બોર્ડમાં આ વિકાસ નકશા તમે મોકલ્યા હતા, એ બોર્ડમાં વહીવટમાં હતા, બરોબર?
હા, બરાબર, હા હા, બરાબર બરાબર.
એ પછી ત્યાંથી જે કમિટી, જે કંપનીના કે જે એજન્સીને આપ્યું હતું એ 2019માં લઈને આવ્યો હતો, પણ એ જે તે વખતના પ્રમુખે એનું સાંભળ્યું નહીં ને એ બધો પંચ લઈને પાછો મોકલ્યો. આ બોર્ડમાં 21થી 23માં એ આવ્યો નહીં. આપણે ગઈ વખત ઠરાવ કરીને એના ઉપર એક્શન લેવાનું કર્યું. ટીપી ચેરમેન જઈને મળ્યા કે ભાઈ, તારા ઉપર એક્શન લેવાય છે. એટલે એને જે ફાઇલ તૈયાર કરી હતી એ બોર્ડ સમક્ષ મૂકી છે.
બસ, હું આટલું જ, બસ આટલું જ. રૂપલભાઈ, તમારી વાત સાચી છે. બસ આપણે એટલે આપણા બોર્ડનો સભ્ય હોય ને, સમય મર્યાદા પ્રમુખશ્રી, એમાં સમય મર્યાદા નક્કી કરો કે આપણી શહેરની જનતાના પૈસા બરબાદ ન થાય અને માનો કે થોડાક સમયમાં સફાઈ કરીને જતો રહે ને પાછું એનું એ થાય, એટલે એમાં સમય મર્યાદા નક્કી કરો, એવું મારું એક સૂચન છે.
એમાં ક્લોઝ ટાઈટ લખો, ક્લોઝ લખો, ટાઈટ લખો.
બરાબર.